નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આપણે ધોરણ 4 વિષય પર્યાવરણની સ્વ અધ્યયન પોથીનું અહીં આપણે ચેપ્ટર 24 મસાલેદાર કોયડાનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. પ્રશ્ન 1 છે, ખાલી જગ્યા ખાંસી આવે ત્યારે તો કે હળદરને દૂધમાં ભેળવીને લેવાય છે, તો આપણો જવાબ છે હળદર. બીજું છે, મરચા ખાવાથી નાક અને આંખમાંથી પાણી નીકળે છે. ત્રીજું, લવિંગનો દેખાવ નાની ખીલી જેવો લાગે છે. મુખવાસ અને શરબતમાં વરિયાળીનો ઉપયોગ થાય છે. ઉદાહરણ પરથી કોષ્ટકમાં વિગતો પૂર્ણ કરો. તો મસાલાનું નામ છે, આપણે તેનો રંગ અને સ્વાદ લખીશું. મરી કાળો અને તીખો. મરચું તો રંગ થશે લીલો અને સ્વાદ તીખો. રાઈ રંગ કાળો અને સ્વાદ તુરો. લવિંગ કાળો રંગ, સ્વાદ તીખો. જીરું કાળા જેવો રંગ હોય છે, સ્વાદ એનો તીખા જેવા, આપણને થોડાક તીખો સ્વાદ જીરાનો લાગે છે. તજ કથ્થાઈ રંગ હોય છે, સ્વાદ તીખો. તમાલપત્ર પીળો પડતો રંગ હોય છે, એટલે આપણે લખીશું પીળો અને એનો સ્વાદ હોય છે તીખો. ત્યારબાદ જોઈએ પ્રશ્ન 3, જેમાં પેલું છે, ગરમ મસાલો બનાવવા તેમાં કયા કયા તેજાના ભેળવવામાં આવે છે? તો ગરમ મસાલો બનાવવા માટે તેમાં મરચું, ધાણા જીરું, લવિંગ, મરી, બાદિયા, તમાલપત્ર વગેરે તેજાના ભેળવવામાં આવે છે. તમારા ઘરમાં રસોઈમાં કયા કયા મસાલાઓનો ઉપયોગ થાય છે? તો મરચું, હળદર, ધાણા જીરું, રાઈ, મેથી, અજમા, હિંગ, તજ, મરી, લવિંગ, એલચી, આદુ, લસણ, તમાલપત્ર વગેરે મસાલાઓનો ઉપયોગ થાય છે. પ્રશ્ન 4, અહીં મસાલાનો એક કોયડો આપણે બનાવવાનો છે અને આપેલી જગ્યામાં તેનું ચિત્ર ચોંટાડવાનું છે. હવે મેં જે કોયડો જે લખ્યો છે એ લસણનો છે, એટલે મેં અહીં ચિત્ર લસણનું ચોંટાડેલું છે. ઉપરથી એક જ દેખાવ છું, ખોલો તો કળીઓનો જથ્થો છું, મરચું નહીં પણ તીખું છું, રંગમાં સફેદ છું, ફાસ્ટ ફૂડ મારા વગર અધૂરા છે, મારી ચટણી ખાવાની મજા આવે છે, બોલો બોલો જલ્દી બોલો હું કોણ છું? તો લસણ એ આપણો જવાબ કોયડાનો થશે. આપેલા મસાલાના કોઈ પણ બે ઔષધીય ઉપયોગ લખો. તો હળદર તો આપણે શરદી અને ઉધરસમાં તેનો ઉપયોગ કરીએ છીએ. વરિયાળી ખોરાકના પાચનમાં અને શરીરની ઠંડક માટે. જીરું પાચન માટે અને પેટના દુખાવામાં ઉપયોગી છે. અજમો પેટના દુખાવામાં અને શરદી કફમાં. મેથી સાંધાના દુખાવામાં અને તાવમાં. છઠ્ઠું, મને ઓળખો. તો જે કોયડો છે એનો જવાબ આવશે કેસર. અને બીજો કોયડો છે, મારો ઉપયોગ નમકીન અને મીઠી એમ બંને વસ્તુમાં થાય છે, તો તેનો જવાબ આવશે ઇલાયચી. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ચેપ્ટર 24નું સંપૂર્ણ સોલ્યુશન પૂર્ણ કરીએ છીએ.